ગુજરાત સરકારમાં bridge નો ભ્રષ્ટાચાર એ હવે કોઈ નવી વાત નથી. ફરી ફરીને bridge ના ભ્રષ્ટાચાર સામે આવતા રહે છે અને ભાજપનું નાક દરેક વખતે કપાય છે. દરેક વખતે નાક તો કપાય છે, પણ ન તો ભૂલ સ્વીકારવી છે કે ન તો કંઈ શીખવું છે. ફરી એકવાર ખુલીને bridge નો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. mehsana શહેરના રહેણાંક વિસ્તારમાં વચ્ચે બનાવેલા રામોસણા અને વિસનગર રોડને જોડતા આંબેડકર bridge પર મોટું ગાબડું પડી ગયું છે. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ bridge નું લોકાર્પણ 10 ફેબ્રુઆરી 2014ના રોજ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 14 એપ્રિલ 2017માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓવરબ્રિજ તરીકે નામ આપવામાં આવ્યું હતું. આ bridge નું પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે નામકરણ કરવામાં આવ્યું હતું. નીતિન પટેલ તો નાયબ મુખ્યમંત્રી તરીકે જતા રહ્યા, પણ સાથે આ bridge ની ગુણવત્તા પણ લઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ bridge 10 વર્ષ પણ ટક્યો નહીં. આજે વહેલી સવારથી વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. bridge ના બંને છેડે હાલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી નાખવામાં આવ્યો છે, જેના કારણે વાહનો bridge પર ન જઈ શકે. માર્ગ મકાન વિભાગ અને રેલવે તંત્ર દ્વારા થોડા વર્ષ અગાઉ આ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. જ્યારથી bridge બન્યો છે ત્યારથી આ bridge વિવાદમાં આવ્યો છે. અનેકવાર મસ્ત મોટા ગાબડા પડી ચૂક્યા છે અને રોડ બેસી ગયો છે. bridge પર ગાબડા પડતા અનેકવાર રજૂઆત કરવામાં આવી, તેમ છતાં તૂટેલા bridge પર માત્ર થીગડા મારી તંત્ર સંતોષ માને છે.
bridge ના જે ઉપર રીસર્ફેસની કામગીરી કરવાની હતી એ હાલ પૂરતી પેન્ડિંગ કરીને પહેલાં તો આ જે એક્સપાન્શન જોઈન્ટને જે ગેપ થઈ છે એને bridge એક્સપર્ટ બોલાવીને તાત્કાલિક રિપેર કરવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર bridge નું જે રિનોવેશનનું કામગીરી છે એને હાથ ધરી પૂર્ણ કરીને રસ્તાને ટ્રાફિકેબલ કરવામાં આવશે.
આ bridge ક્યારે બનાવેલો છે અને એ
bridge 2014માં બનાવેલો છે, એટલે bridge ના બીજા ભાગની પણ જે સેન્ટ્રલ પાર્ટ છે એ સેન્ટ્રલ પાર્ટની અંદર વારે વારે પાણી ભરાવાના લીધે જે ઉપર જે રીસર્ફેસની કામગીરી કરી હોય એની ડામર જ ઉખડતો હતો, સ્લેબનો કોઈ પાર્ટ્સ ડેમેજ થયેલો નહોતો.
ધ્યાન રાખવામાં આવે
આ ફર્સ્ટ ટાઈમ એવું લાગે છે કે આના એક્સપર્ટનો ઓપિનિયન લેવો જરૂરી છે. લગભગ આનું એક્સપાન્શન જોઈન્ટ અને રિપેરિંગ કામ કરવામાં આવે તો 15થી 20 દિવસ મિનિમમ બંધ રાખવો પડશે bridge.
છેલ્લે રિસર્ફેસ ક્યારે કરાયો હતો?
એ બધું જ જે ખિલાસરીના સળિયા દેખાય છે એ સેન્ટ્રલ પાર્ટ છે અને એની ટ્રીટમેન્ટ છે એ હવે કરાવી લેવામાં આવશે. એ સિવાય વિકલ્પ જ નથી mehsana સિટી ઉપર.
તો પછી ભારે વાહન પસાર થાય એવું bridge બનાવવો જોઈએ ને?
હવે એ હવે એનએચએઆઈએ જે જાહેરનામામાં લખ્યું હોય અને એને ડાયવર્ઝનમાં જે રસ્તા આપ્યા હોય એ રસ્તા ઉપર હવે તમારે ખાતરી કરવી પડે.
bridge નું ઓછામાં ઓછું આયુષ્ય કેટલું હોઈ શકે?
bridge નું આયુષ્ય તો મિનિમમ હવે એ ડિઝાઇન ક્રાઇટેરિયા ઉપરથી ડિઝાઇન સર્કલ નક્કી કરી શકાય.
તોય પણ આપની નજરે આપ અધિકારી છો કે
50 એક વર્ષ તો હોવું જોઈએ, મિનિમમ 50થી 60 વર્ષ તો હોય જ.
તો આ 10 વર્ષમાં આવી હાલત થઈ તો ગુણવત્તામાં સવાલ bridge ના કોઈ પણ કામ, હા, જે સ્લેબ
એટલે bridge નથી પડ્યો, bridge ના પિયર કોલમ બધું જ ક્લિયર છે, પણ જે એક્સપાન્શન જોઈન્ટ હેવી ટ્રાફિક
એટલે ગુણવત્તાને લઈને સાહેબ એજન્સી ઉપર કાર્યવાહી કરાશે કે કેમ?
હવે એ અમે અમારા વિભાગના ઉપર એક્સપર્ટ bridge ડિપાર્ટમેન્ટનો ઓપિનિયન લઈને આગળની કાર્યવાહી કરીશું.
તેમ છતાં તૂટેલા bridge પર માત્ર થીગડા મારી તંત્ર સંતોષ માને છે. ત્યાંના રહેવાસીઓ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે તેઓ માંગણી કરી રહ્યા છે કે આ bridge આખો નવો બનાવવામાં આવે. બ્રિજની ગુણવત્તા જરાય સારી નથી એવી અનેકવાર રજૂઆત કરવામાં આવી છે. તંત્રના પાપે આજે આ bridge એટલો બધો બેસી ગયો છે કે ત્યાં વાહનો પણ ચાલી શકતા નથી. ભારે વાહનોનો પ્રતિબંધ હોવા છતાં આ bridge પર વાહનો બેફામ પસાર થાય છે. અગાઉ એસપી અને આઈજીને ભારે વાહનો મામલે રજૂઆત કરવામાં આવી હતી. આ bridge નજીક અનેક રહેણાંક વિસ્તાર આવેલા છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓ નોકરિયાત આ bridge પર અવરજવર કરે છે. સદનસીબે આ bridge પર મોટી જાનહાની થઈ નથી, પણ તંત્રને માટે તો આ બધું સામાન્ય છે. અને એવું પણ નથી કે આ રાજ્યનો પહેલો bridge છે જ્યાં આવી રીતે ગાબડું પડ્યું હોય. અમદાવાદનો hatkeshwar bridge હોય કે પછી પાલનપુરનો bridge હોય, અને આવા તો એટલા બધા bridge છે કે જેનું નામ લેવા બેસીસ તો પણ આ વીડિયો આખો લાંબો થઈ જશે. પણ એક વાત તો પાકી છે કે ભાજપ સરકારમાં જેટલા બ્રિજના ભ્રષ્ટાચાર સામે આવ્યા છે તેટલા ભ્રષ્ટાચાર બીજી કોઈ સરકારમાં આવ્યા નથી. ત્યારે હવે આ બ્રિજમાં કોઈ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.